રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતના મહેમાન બન્યા હતા. આજે સુરતની મુલાકાત વેળાએ મુખ્યમંત્રીના હસ્તે સુરત મહાનગરપાલિકા અને ડ્રીમ સિટીના ત્રણસો ત્રેપન કરોડના અધધ કહી શકાય તેવા કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. તો મુખ્યમંત્રીએ પ્રથમ વખત મેયરના બંગલાની મુલાકાત લઈ ત્યાં ડિનર પણ કર્યું છે. સુરતના મહેમાન બનેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાંજે કતારગામ સ્થિત કિરણ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ત્યારબાદ અઠવાલાઇન્સ સ્થિત કૃષ્ણકુંજ પાર્ટી પ્લોટ ખાતે સુરત મહાનગરપાલિકાના વિવિધ વિકાસ કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. દરમિયાન વિવિધ ઝોન વિભાગના એકસો ઓગણત્રીસ પોઈન્ટ ત્રેપન કરોડના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત કર્યું હતું. તેમજ ડ્રીમ સિટી પ્રોજેક્ટના બસો ત્રેવીસ પોઈન્ટ એકવીસ કરોડના પ્રકલ્પોનું પણ લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ સુરત મનપાના ઉધના મગદલ્લા રોડ સ્થિત બ્રેડ લાઇન સર્કલ પર આવેલા Integrated Control and Command Centre આઈસીસીની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ નજીક આવેલા મહાનગરપાલિકાના મેયરના સત્તાવાર બંગલાની મુલાકાત લઈ ડિનર કર્યું હતું. મુખ્યમંત્રીના ડિનરના કાર્યક્રમમાં શહેરના સાંસદો, ધારાસભ્યો, ભાજપના કોર્પોરેટરો, શહેર પ્રમુખ અને મહામંત્રી સહિતના હાજર રહેવા પામ્યા હતા. સ્પેશિયલ ડિનર કાર્યક્રમની સાથે જ મેયરના સત્તાવાર બંગલે મુખ્યમંત્રીશ્રીએ મુલાકાત લીધી હોય તે પ્રથમવાર બન્યું છે.
વ્યવસ્થિત રીતે સહભાગી પણ થઈ રહ્યું છે. ટેકનોલોજીનો ઉપયોગ, હમણાં જ આપણે વડાપ્રધાનશ્રીને સાંભળતા હતા કે ટેકનોલોજીનો ઉપયોગ અને ટેકનોલોજીનો ઉપયોગ કરીશું તો જ આપણે દેશ, આપણો દેશ જે છે એ કોઈ પણ આવતી મુશ્કેલીઓને પહોંચી વળશે. ટેકનોલોજીના ઉપયોગ માટે આજે અહીંયાથી હમણાં હું અહીંયા આવ્યો એ પહેલાં પ્રદર્શની જોતો આવ્યો તો નાના નાના છોકરાઓ પણ કેટલો ટેકનોલોજીનો ઉપયોગ કરી શકે છે એ તમને જોવા અહીંયા મળે એવું છે. બધાએ થોડું જોતા જેવું, છોકરાઓ કેટલા આગળ વધી ગયા છે. કદાચ આપણને એ વસ્તુ, અમુક વસ્તુ ફાવે ખરી, ના ફાવે, પણ છોકરાઓ આજે તૈયાર છે.
સુરત મનપા દ્વારા સાકાર કરાયેલા અને સાકાર થનાર વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરત આવ્યા હોય વ્યવસ્થા અને સુરક્ષાને લઈને સરકારી તંત્ર પર સાબદું થઈ ગયું હતું. Bureau report, G twenty news.